અમરેલીના જાફરાબાદ તલાવડી વિસ્તારમાં માંડવામાં લાગી ભીષણ આગ. જાફરાબાદના તલાવડી વિસ્તાર નજીક લાગી આગ. શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી. આગ લાગતા લોકોમાં દોડધામ મચી. આગ લાગતા જાફરાબાદ સિન્ટેક્સ કંપની અને નર્મદા કંપની ફાયર ફાઇટરને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી. આગ લાગવાથી માલ સામાન થયો બળીને ખાખ. જાફરાબાદ ટાઉન પોલીસ, મરીન પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચીને હાલ ઘટનાની તપાસ કરી રહ્યા છે.
શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ. અને
આગ લાગી કોને ત્યાં લાગી?
અહીંયા માંડવામાં લાગી. આ ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા, બીજા તોડી નાખ્યા છે એને નુકસાન થયું. અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું. અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર 12 વર્ષ થઈ ગયા અને બે ફાયર નાનો ને મોટો બે બંધ પડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે, બે માંડવાવાળાને 20 લાખ આસપાસની નુકસાની ગઈ છે. તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ આપી કે ભાઈ, ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે. તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને ફરીવાર કહું છું કે આ ફાયર ફાઇટર જાફરાબાદની અંદર એક પણ ચાલુ નથી, તો બે ફાયર ફાઇટર બંધ પડ્યા, તો સરકારશ્રી તરફથી બે ફાયર ફાઇટર નવા આપે એવી અમારી વિનંતી છે.